નમસ્તે મિત્રો, સ્વાગત છે દેવ ગુજરાતી બ્લોગમાં. આપણે અગાઉ એક વિડીયો બનાવ્યો હતો એ સંબંધ વિશે, અને આજનો વિડીયો છે એ કદર વિશે. કદર કોને? તો મિત્રો, આપણે કોઈ પણ વ્યક્તિનું ગમે એટલું રાખતા હોય, એને ખરાબ સમયમાં ઉપયોગી થયા હોય, પણ છેવટે આપણો જ્યારે ખરાબ સમય આવે ને ત્યારે એ વ્યક્તિ આપણે ઉપયોગી થતો નથી. એ આપણે વ્યક્તિ બાજુમાં બેસીને કંઈક કહેતો પણ નથી અને આપણી વાત પણ સાંભળતો નથી, કારણ કે આપણો સમય ખરાબ છે. એટલે આ દુનિયાની અંદર કોઈ કોઈની કોઈ કદર કરતું નથી. જ્યારે કોઈ પણ વ્યક્તિ આત્મહત્યા કરે છે, કોઈ પણ વ્યક્તિ જ્યારે મજબૂરીના કારણે કોઈ પણ વસ્તુ કરે છે, ત્યારે આપણે એમ કહેવી જોઈએ કે આ વ્યક્તિ પહેલાં કેવો હતો ને કેવો થઈ ગયો. કોઈ દી તમે એ જોયું છે કે એ વ્યક્તિના જીવનમાં શું દુઃખ છે, એ વ્યક્તિના જીવનમાં શું પરેશાની છે, એ વ્યક્તિના જીવનમાં શું જોતું છે, એને શેની ઘટ છે? નથી જોતા આપણે, કારણ કે આપણે કોઈ કોઈની કોઈની પડી જ નથી. બસ આપણે આપણા જીવનની અંદર મસ્ત થવી એટલે એમ લાગે કે આપણે શું કોઈની જરૂર હોય. જ્યારે આપણા ખરાબ સમયની અંદર કોઈ પણ વ્યક્તિને ઉપયોગી થયા હોય અને જ્યારે આપણો સમય ખરાબ હોય ને ત્યારે વ્યક્તિ આપણે ઉપયોગી થતો નથી, ત્યારે જીવનની અંદર ખૂબ જ દુઃખ લાગે છે. હાલમાં જ હું તમને જો કહેતો હોય કે જે હું બોલી રહ્યો છું એ રિયલ જ છે, તમારી સાથે પણ ક્યારેક એવું થયું છે, તમે કોઈ પણ વ્યક્તિનું રાખ્યું હશે, કોઈ પણ વ્યક્તિને ખરાબ સમયની અંદર પૈસાથી ઉપયોગી થયા હોય, સમય આપ્યો હોય છે, કોઈ પણ વસ્તુ આપી હોય, જે તમારી પાસે હશે તે બધું આપ્યું છે, પણ છેવટે જ્યારે તમારે જરૂર હશે ને ત્યારે વ્યક્તિ તમને કાંઈ પણ નહીં આપ્યું હોય. શું તમારી સાથે આવો કોઈ અનુભવ છો? અને અનુભવ છો હોય તો કોમેન્ટમાં જણાવજો. આપણે કોઈ પણ વ્યક્તિ જ્યારે આપણે મૂકીને વયું જાય ત્યારે આપણે એમ કે ઓહો, એ વ્યક્તિ એ તો કેવું સારું હતું, પણ શું એ વ્યક્તિ તમારા જીવનમાં હતું ત્યારે તમને કોઈ દી એને સમજ્યા છો? કોઈ દી એને એમ પૂછ્યું છે તારા જીવનની અંદર શું દુઃખ છે? નથી પૂછતા, કારણ કે કોઈ કોઈની કોઈની પડી નથી. કારણ કે તો કળયુગ છે સાહેબ. તમારો સમય સારો હોય છે તો જ લોકો તમારી પાસે આવશે, નકર લોકો કોઈ નહીં આવે. તમારો મિત્ર હશે, તમારા કુટુંબ હશે કે તમારો પરિવાર હશે, કોઈ પણ વ્યક્તિ હશે એ તમારી પાસે પણ નહીં આવે. શું કામ? કારણ કે તમારો સમય ખરાબ છે. જ્યારે તમારી પાસે બધું હશે ને ત્યારે બધા લોકો તમારી પાસે આવશે. શું કામ? કારણ કે તમારી પાસે બધું છે એટલે લોકો તમારો સમય જોઈને આવે, તમને જોઈને નથી આવતા. તમે કેટલા રૂપાળા છો એવું જોઈને નથી આવતા, તમારો સમય જોઈને આવે છે. અને જ્યારે ખરાબ સમયની અંદર કોઈ કોઈની કોઈ કદર નથી કરતું. જે વસ્તુ હું બોલી રહ્યો છું એ તમારા જીવનમાં પણ બન્યું છે. વધારે નથી કહેતો, ધીમે ધીમે આપણે વિડીયોની શરૂઆત કરવી છે. એટલે જો તમારા જીવનમાં આવો અનુભવ થયા હોય, એટલે કે કડવા અનુભવ થયા હોય, તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં સુધી મળીશું હવે નવા વિડીયો સાથે.